સુરેન્દ્રનગર સંત સવૈયાનાથ સોસાયટી સહિતના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મહાનગરપાલિકા કચેરીમાં સ્થાનિકોએ હલ્લાબોલ મચાવ્યો. મહાનગરપાલિકા કમ્પાઉન્ડમાં સ્નાન કરી લોકો દ્વારા વિચિત્ર રીતે વિરોધ કરવામાં આવ્યો. પાણી, રોડ સહિતની પ્રાથમિક સુવિધાનો અભાવ આ લોકો સુધી છે અને જેને કારણે તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર કે આ પ્રાથમિક સુવિધાની તેમના દ્વારા માંગ કરવામાં આવી, પરંતુ કોઈ પણ પ્રકારનું ધ્યાન ન આપવામાં આવતા આખરે રહીશો રોષે ભરાયા. તેમના દ્વારા વાતને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વિચિત્ર રીતે તેમણે વિરોધ પ્રદર્શન કર્યું. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, મહાનગરપાલિકાની કચેરીમાં સ્થાનિકો પહોંચે અને ત્યાં કમ્પાઉન્ડમાં સ્નાન તેમણે કર્યું. વિચિત્ર વિરોધ તેમના દ્વારા વાતને લઈને કરવામાં આવ્યો. પાણીની સુવિધા નહીં, રોડની સુવિધા નહીં, આ સુવિધા ન હોવાને કારણે લોકો કંટાળ્યા અને સુવિધાની માંગ કરવા માટે તેઓ કચેરીએ પહોંચ્યા. સુવિધાના અભાવે તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ત્યાં કમ્પાઉન્ડમાં તેમણે સ્નાન કર્યું, સાથે સૂત્રોચ્ચાર અને એક વાતને લઈને તેમની આ ઉગ્ર માંગ. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સચિન આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સચિન, પ્રાથમિક સુવિધાની માંગ કરવામાં આવી રહી છે સુરેન્દ્રનગરમાં, શું અપડેટ વધુ?
જી, જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર મહાનગરપાલિકા કચેરી ખાતે સંત સવૈયાનાથ સોસાયટી સહિત પાંચ ચાર થી વધુ સોસાયટીના લોકોએ અત્યારે પાણીને લઈને રજૂઆત કરવા પહોંચ્યા છે અને મહાનગરપાલિકા પાસે સૂત્રોચ્ચાર પણ કરી રહ્યા છે. હાલ પોલીસ દ્વારા તમામ લોકોને અત્યારે વ્યવસ્થાના ભાગરૂપે બે એકોર બોલા કરવામાં આવ્યા છે અને સ્થાનિક લોકો અત્યારે મહાનગરપાલિકાએ ટોળું જામ્યું છે.
જી સચિન, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.